અંકલેશ્વર જીઆઈડીસીમાં નિરંજન ઇન્ડસ્ટ્રીઝ નજીક આવેલ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગને જોતા જ આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. ઘટના વીજ કંપનીના અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન બની હતી, જેમાં વીજ કંપની અને Gujarat ગેસ કંપની વચ્ચે સંકલનના અભાવ અને અધિકારીઓની લાપરવાહીને કારણે સર્જાઈ હોવાનું અંકલેશ્વરના ઉદ્યોગકારોએ આક્ષેપ કર્યા હતા. હિંમત સેલડિયાએ રોષ સાથે આક્ષેપ કર્યો હતો કે વિકાસ કાર્યની ઉદ્યોગકારોએ મોટી કિંમત ચૂકવી છે. અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન પચાસ સ્થળોએ પાણીની પાઇપલાઇન અને આઠ જગ્યાએ ગેસ લાઇન ક્ષતિગ્રસ્ત થઈ હોવાના આક્ષેપ કર્યા છે.
કરોડો રૂપિયાનું ખર્ચ થયું છે. એ સિવાય ઉત્પાદનમાં, ઇન્ડસ્ટ્રીના ઉત્પાદનમાં પણ બહુ બહુ મોટું નુકસાન થયેલું છે. અને અત્યારે જે બનાવ બન્યો છે નાવડીભાઈની ફેક્ટરીમાં, એ ગેસનો એવો નિયમ છે કે ગેસ એકવાર પ્રસરે તો ત્રીસ મીટર સુધીનો પ્રસરતો હોય છે અને ગેસ એકવાર પ્રસર્યા પછી એ કાબુ બહાર જાય છે. એમાં ગમે તેટલું ફોમ નાખવામાં આવે અથવા પાણી નાખવામાં આવે તો ગેસ બંધ થતો નથી. વાલ બંધ થાય તો જ ગેસ બંધ થાય, તો જ આ જે અકસ્માત થાય છે એ અકસ્માત અટકી શકે. તો આને માટે કાયદેસરના પગલાં અમે લઈશું. નોટિફાઈડને અમે આ જે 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 કંઈ નુકસાન થયું છે એ પણ એની પાસે વસૂલ કરશું અને કાયદેસરના પગલાં લેવાની અમારી તજવીજ અમે હાથ ધરીશું.
બુધવારે લાગેલ આગમાં લાખોના નુકસાનનો સામનો કરનાર ઉદ્યોગકાર એન કે નાવડિયાએ આક્ષેપ કર્યા હતા કે સદનસીબે આગ પાર્કિંગ સુધી જ ફેલાઈ હતી. જો આગ વધુ પ્રસરતી તો બ્લાસ્ટ પણ થવાની સંભાવના હતી અને આ મામલે તેઓ દ્વારા વીજ કંપનીના કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશનનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. કોન્ટ્રાક્ટર નાનો તો નહીં હોય, ત્યાંસી પંચ્યાસી કરોડનો કોન્ટ્રાક્ટ છે. એની જે ઉપર હાજર રહીને કરવું જોઈએ એ હાજર નહોતા. અને Gujarat ગેસવાળાને કહ્યું ત્યારે એણે કહ્યું કે રજા હતી એટલે અમે સવારે છ વાગે આવું કામ ન કરતા એવું કહી દીધું છે. આવું બધા એકબીજાને બહાના કાઢવા માંડ્યા અને કોઈ આ લોકો ઉપર જો કાર્યવાહી ન કરીએ તો અત્યાર સુધીમાં એસ્ટેટમાં આ કામ દરમિયાન જે કંઈ નુકસાન એ લોકો કરી ચૂક્યા છે એમને સબક અત્યાર સુધી કહ્યું પણ એમને ખબર નથી પડી કે ભાઈ આપણે કરવું જોઈએ.